હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવશું આખી ડુંગળીનું શાક અસલ કાઠિયાવાડી રીતે. ડુંગળીનું શાક તો તમે હજારો વખત બનાવ્યું હશે, પણ જો આ રીતે મારી રીતે તમે ભરેલી ડુંગળીનું શાક બનાવશો તો આ શાકનો સ્વાદ તમારી દાઢમાં રહી જશે અને પંજાબી શાક તો તમે ભૂલી જ જશો. તો ચાલો બનાવીએ ગ્રેવી સહિત આપણે આખી ડુંગળીનું શાક. કાઠિયાવાડી આખી ડુંગળીનું શાક બનાવવા માટે અહીંયા મેં એકદમ નાની સાઈઝની ડુંગળી લીધેલી છે. તો આ ડુંગળી ફોતરા કાઢી લેશું. ડુંગળીના ફોતરા ઉતારી લીધા છે. હવે ડુંગળીમાં આપણે કાપા કરી લેશું. આજે આપણે આખી ડુંગળીનું ભરેલું શાક કરવાનું છે, તો બધી ડુંગળીમાં આપણે કાપા કરી લેશું. આ રીતના ઊભો અને આડો બે કાપા કરવાના છે, જેથી આપણો મસાલો બધો આપણે સરસ ભરી શકીએ. તો આ જ રીતે બધી ડુંગળીમાં હું કાપા કરી લઉં છું. તો બધી ડુંગળીમાં કાપા કરી લીધા છે આ રીતે. હવે મસાલો કરવા માટે અહીંયા મેં એક વાટકી સિંગદાણા લીધેલા છે અને બે ચમચી જેટલા તલ લીધેલા છે. તો તલ અને સિંગદાણા આપણે પીસી લેશું. તો સિંગદાણાથી ખૂબ જ સરસ સ્વાદ આવશે અને તલથી એક બાઇન્ડિંગ મળશે. તો તલ અને સિંગદાણા સરસ પીસી લીધા છે. તો એક મોટા વાસણમાં કાઢી લેશું, જેમાં આપણે મસાલો કરવો છે એ જ વાસણમાં આપણે તલને સિંગદાણા કાઢી લેશું. સાથે એક નાની વાટકી મેં ફાફડી ગાંઠિયા લીધા છે. તમે ઘરમાં રહેલા કોઈ પણ ગાંઠિયા આ રીતે મસાલામાં નાખવા માટે લઈ શકો છો. તો ગાંઠિયાને પણ આપણે પીસી અને પાવડર કરી લેશું. તો એ જ મિક્સર જારમાં આપણે ગાંઠિયા પીસી લેશું. આપણા ગાંઠિયા ખૂબ જ સરસ પીસાઈ ગયા છે. એ પણ આપણે તલ અને માંડવીના ભૂકા સાથે મિક્સ કરી દેશું. મસાલો એક સાઈડ રાખી દેશું. અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના ટમેટા લીધા છે. આ ટમેટાની પ્યુરી કરશું અને સાથે એક મોટી ડુંગળી લીધેલી છે. મોટી ડુંગળીને પણ આપણે ક્રશ કરી અને પ્યુરી બનાવી લેશું. ડુંગળી અને ટમેટાની પ્યુરી તૈયાર છે, સાઈડ પર મૂકી દેશું. તલ, સિંગદાણા અને ગાંઠિયા પીસેલા છે, એમાં જ આપણે મસાલો કરી લેશું. મસાલામાં બે ચમચી લાલ મરચું પાવડર નાખશું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. આદુની પેસ્ટ લીધી છે, લસણની પેસ્ટ લીધી છે. તો લસણની પેસ્ટ અને આદુની પેસ્ટ આપણે મસાલામાં જ મિક્સ કરી દઈશું. થોડા લીલા ધાણા નાખશું અને બધો મસાલો હાથેથી મિક્સ કરી લેશું. તો આપણો મસાલો ખૂબ જ સરસ તૈયાર થઈ ગયો છે. કાપા કરીને રાખેલી ડુંગળીમાં આપણે મસાલો ભરી લેશું.
આ જ રીતે બધી ડુંગળી ભરી લઉં છું. બધી ડુંગળીમાં આપણે આ રીતે મસાલો ભરી લીધો છે. આપણે ઊભા આડા બધા કાપા કરેલા એ કાપામાં આ રીતે બધો મસાલો ભરી લેવાનો છે. આ રીતે મસાલો ભરશું તો ડુંગળીમાં અંદર સુધી મસાલાનો સ્વાદ બેસી જશે. હવે આપણે શાકનો વઘાર કરશું. તો ડુંગળીનું શાક આપણે કુકરમાં જ બનાવવાના છીએ, જે ઝડપથી બની જશે અને વધારે સ્વાદિષ્ટ બનશે. કુકરમાં નાના ત્રણ ચમચા તેલ મૂકેલું છે. તેલ ગરમ થતાં રાઈ નાખશું. તેલ ગરમ થતાં ગેસની ફ્લેમ આપણે લો કરી નાખશું. રાઈ ફૂટી જતાં આપણે જીરું નાખશું. સાથે અહીંયા ખડા મસાલા લીધેલા છે. એક ચક્રફૂલ, ચાર લવિંગ લીધા છે, એક નાનો ટુકડો તજનો લીધો છે, એક સૂકું લાલ મરચું લીધું છે અને એક તમાલપત્ર લીધેલું છે. તો ખડા મસાલા આપણે તેલમાં નાખી દઈશું. તમાલપત્ર આ રીતે બે ટુકડા કરીને નાખશું. લીમડો નાખશું અને ડુંગળીની જે આપણે પેસ્ટ કરીને રાખેલી છે એ તેલમાં નાખી દઈશું. આ રીતે શાકમાં ડુંગળી અને ટમેટાની પ્યુરી નાખવાથી પંજાબી ટચ આવી જશે અને આ શાક બનાવશો તો પંજાબી શાક પણ ભૂલી જશો, એટલું સ્વાદિષ્ટ શાક બને છે. હવે આપણી ડુંગળીમાંથી તેલ અલગ પડી ગયું છે, તો ટમેટાની પ્યુરી કરીને રાખેલી એ ટમેટાની પ્યુરી આપણે ડુંગળીમાં મિક્સ કરી દઈશું. ટમેટા નાખ્યા પછી ગેસની ફ્લેમ થોડી આપણે વધારશું. હવે આપણી ડુંગળી અને ટમેટાની પ્યુરી સરસ ઉકળી ગઈ છે, તો આપણે વધેલો મસાલો છે પ્યુરીમાં મિક્સ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું અને આપણે ટમેટાની પ્યુરી જે હતી એ વાટકામાં જ આપણે પાણી લીધું છે, તો થોડું પાણી નાખશું અને પાણી મિક્સ કરી દીધા પછી ગેસની ફ્લેમ ફરીને પાછી ફાસ્ટ કરશું અને મસાલો ભરીને રાખેલી ડુંગળી આપણે પ્યુરીમાં મિક્સ કરી દઈશું અને હળવા હાથે ઉપર નીચે કરી અને આપણે ડુંગળી અને મસાલો બધો મિક્સ કરી લેશું. મસાલો ચડતા ખૂબ જ સરસ સુગંધ આવે છે. હજી થોડું વધારે પાણી નાખશું. ટોટલ મેં દોઢ વાટકી પાણી નાખેલું છે. હવે બધો મસાલો મિક્સ કરી દીધા પછી ગેસની ફ્લેમ બિલકુલ ધીમી કરી અને આપણે શાક ચોળવવાનું છે. કુકરનું ઢાંકણ ઢાંકી અને બે જ સીટી થવા દેવાની છે. જો વધારે સીટી થવા દેશો તો ડુંગળી એકદમ ચીપકી જશે, એટલે બે જ સીટીમાં આપણું ડુંગળીનું શાક તૈયાર થઈ જશે. તો બે સીટી થઈ ગઈ છે, જોઈ લઈએ આપણું શાક.
વાહ, ખૂબ જ સરસ દેખાવ આવે છે, સાથે સુગંધ તો એટલી સરસ આવે છે કે મોઢામાં પાણી આવી ગયું. હવે આ શાકને વધારે સ્વાદિષ્ટ બનાવવા અને પંજાબી ટચ આપવા માટે અહીંયા કસૂરી મેથી લીધેલી છે. કસૂરી મેથી બિલકુલ ઓપ્શનલ છે, પણ કસૂરી મેથી નાખવાથી આ શાકમાં પંજાબી જેવો સ્વાદ આવે છે. તો કસૂરી મેથી હાથેથી ચોળી અને શાકમાં મિક્સ કરી દેશું. અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. ગરમ મસાલો પણ શાક તૈયાર થઈ ગયા પછી જ નાખવાનો છે. અને હળવે હાથે શાકને મિક્સ કરી લેશું. તો તૈયાર થયેલા શાકને આપણે સર્વ કરશું. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવું અને પંજાબી શાકને ટક્કર મારે એવું આખી ડુંગળીનું શાક તૈયાર છે. તો તૈયાર થયેલા શાકને કોથમરીથી ગાર્નિશ કરશું. આજ સુધી તમે અનેક જાતના ડુંગળીના શાક બનાવ્યા હશે, પણ એક વખત મારી રીતે તમે ડુંગળીનું શાક બનાવો, ખૂબ જ સ્વાદિષ્ટ, હેલ્ધી અને ટેસ્ટી એવું આ શાક તૈયાર થાય છે. તમે ઢાબા સ્ટાઇલ પંજાબી શાક તો ખાધું જ હશે, પણ આખી ડુંગળીનું શાક તમે પંજાબી શાકને ભૂલી જાઓ એવું બને છે. તો આ જ રીતે બનાવો અને મને કમેન્ટમાં જણાવો કે તમને મારી આ ભરેલ ડુંગળીનું શાકની રેસીપી કેવી લાગી. તો આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.